પગે પગે બોલો. પણ આપણે અંતની જે પોથી યાત્રા છે ને, કથા વિરામની, એ તો અહીંયા વાંકિયાથી શરૂ થાય તે બસ સ્ટેન્ડમાં, હે. એટલા માટે મારું એટલું કહેવાનું, બહેનો માતાઓ, ટાણા ગામની અંદર વસતા તમામ સમાજના ભાઈઓ, ક્ષત્રિય, રજપૂત, રાજપૂત, હે માલધારી સમાજ, સાધુ, બ્રાહ્મણ, પટેલ સમાજ, કોળી પટેલ સમાજ, કોઈ પણ વર્ણના ભાઈઓ બહેનો, એક પણ વ્યક્તિ અહીંયા આવ્યા વિના રહે નહીં, અને રહેશે એનું પાતક આપણને લાગશે બાપ. આપણી નબળાઈ એટલી કે એની એના કારણે વાત ન નાખી શક્યા કે તમે કથા સાંભળવા આવો બાપ. તો પહેલી ચોપાઈ એ છે, મંગલ મંગલ ભવનય મંગલ હારી, દ્રવઉ સુદશરથ અજીર વિહારી.
મંગલ ભવનય મંગલ હારી, દ્રવઉ સુદશરથ અજીર બિહારી.
દ્રવઉ સુદશરથ અજીર વિહારી.
દ્રવઉ સુદશરથ અજીર બિહારી.
મંગલ ભવન અમંગલ હારી. મંગલ ભવન કહેતા આ માનવનું શરીર પણ થાય, મંગલ ભવન કહેતા માણસનું મકાન પણ થાય. આ ભવનમાં યાની કે આ શરીરમાં પણ જુઓ અનેક જાતના દુશ્મનો છે. કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, માન, મત્સર, હે આવા બધા જ આપણી અંદર આ શરીરમાં દુશ્મન રહેલા છે. એવી જ રીતે રીતે આપણા મકાનમાં પણ જુઓ અજ્ઞાનતા, અહંકારતા, હે અણસમજ, વહેમ, અંધશ્રદ્ધા, કુરિવાજો, કુવિચારો, આ બધું જ આપણા મકાનમાં પણ રહેલું છે. આને કોણ કાઢે બાપ? આને કાઢવા માટે ભૂત ભુવા નહીં ચાલે, બીજા કોઈ નહીં ચાલે બાપ. તો એના માટે શું કરવું? તો કે એના માટે બે પગ લઈને આવો આ વાક્યના આ મેદાનમાં, આ પરમહંસ સંન્યાસ આશ્રમમાં, અને બેસો અને પ્રેમ અને ભાવપૂર્વક કથા સાંભળો. અને કથા સાંભળવાથી જીવનમાં વિચારો આવશે અને વિચારોથી માણસના જીવનનું પરિવર્તન થાય. વડીલો, આપ સૌ તો બુદ્ધિજીવી છો, બુદ્ધિશાળી છો, હે સમજેલા છો. દુનિયામાં પૈસા આપવાથી માણસ ઊભો થાય ખરો સાહેબ? કહો છો, પૈસા આપવાથી ક્યારેય સાહેબ માણસ ઊભો ન થાય. કારણ કે કોઈ પણ વ્યક્તિને સો રૂપિયા આપો ત્યાં તરત એમ કે બસો રૂપિયા આપ્યા હોત તો, બસો આપો તો એમ થાય કે ભાઈ પાંચસો આપ્યા હોત તો, પાંચસો આપો તો એમ થાય કે ભાઈ એક હજાર રૂપિયા આપ્યા હોત તો.
હજાર આપો તો દસ હજાર એ બાંધે, અને દસ હજાર આપો તો લાખે બાંધે, હે લાખો લાખ લાખ આપો તો કરોડો બાંધે. તો વિચાર કરો, આજે માણસને સંતોષ છે નહીં. માણસ પૈસાથી ઊભો નથી થવાનો. માણસને કદાચ એક વર્ષ સુધી રેશન આપો કે ચાલો બધું તેલ મીઠું મરચું ખાધા ખોરાકી બધી આપો, તેમ છતાં માણસ ઊભો નહીં થાય બહેનો. હા, માણસને એ કદાચ જીવન જરૂરિયાતની વસ્તુ કોઈ પૂરી કરો એનાથી માણસ ઊભો નહીં થાય, પણ એને જો વિચારો આપશો અને આ વિચારો આપશો તો માણસ બેઠો થશે. એનામાં આ એક એન્ડુ વૃત્તિ નિર્માણ કરો કે હું થઈ શકું, હું બની શકું, હું કરી શકું. ભલે ડુંગળીને રોટલો ખાવ, લસણની ચટણી અને મરચું રોટલો એમ બોળી બોળીને ખાવ, છાશ માગીને ખાવ, પણ મારા જીવનમાં અસ્મિતા આવે કે હું ભગવાનનો દીકરો છું, હું લાડકો છું. હે એટલે ભાઈઓ બહેનો, આ આઈ આઈ કેન્ડુ વૃત્તિ ક્યાં નિર્માણ થાય? તો કે આવા વિચારોથી મળે. રામકથાના વિચારો, શ્રીમદ ભાગવતના વિચારો, એનાથી માણસ બેઠો થાય, માણસમાં એક વૃત્તિ જાગે. હે વડીલો, આપણે ત્યાં એક મુક્તક છે. આ પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગમાંથી ઉતર્યું, પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. આપણે પાતકી છીએ, એટલા માટે તો ભગવાનને પ્રાર્થના કરીએ, મત્સમ પાતકી નાસ્તિ પાપગ્નિ તત્સ્વમાન હિ. શંકરાચાર્યએ શું કીધું? મારી જેવો પાપી નહીં, તમારી જેવું કોઈ પાપ કાપવા વાળા નહીં. હે ઠાકોરજી, યથા યોગ્યમ તથા કુરુ, તમને જે યોગ લાગે તે કરો. તો આપણે એ પાપને કાપવા માટે આપણી પાસે બીજો કોઈ રસ્તો નથી, આપણી પાસે એક રસ્તો છે. કાલે સવારથી વહેલા જાગી આ રામકથાના મંડપમાં આવી, જ્યાં જગ્યા મળે ત્યાં પ્રેમથી બેસી આ કથાનું રસપાન કરીએ. અરે કથા જીવનમાં આવે, વિચારો જીવનમાં આવે, અને વિચારો જીવનમાં આવતા જ એ માણસ બેઠો થાય છે, માણસ ઊભો થાય છે. એટલા માટે મને ભાવગીતની કડી યાદ આવે છે. તીર્થોના પાણીમાં અસ્થિ જબોળ્યા,
તીર્થોના પાણીમાં અસ્થિ જબોળ્યા,
મંદિરે મંદિરે ખૂબ હાથ જોડ્યા,
મંદિરે મંદિરે ખૂબ હાથ જોડ્યા.
જોડેલા હાથ હવે છોડીને દોડીને પ્રભુ તણા કામે લગાડજો.
અરે જોડેલા હાથ હવે છોડીને દોડીને પ્રભુ તણા કામે લગાડજો.
જોડેલા કથા જાપ કર્મ કાંડ કેવળ વધી ગયા,
કથા જાપ કર્મ કાંડ કેવળ વધી ગયા.
કૃતિ ભક્તિ કે રાની શાન ક્યાંય ના રહ્યા.
સ્તુતિ ભક્તિ કે રાની શાન ક્યાંય ના રહ્યા.
ભક્તિને ધર્મ સંગ જોડીને દોડીને પ્રભુ તણા કામે લગાડજો.
અરે ભક્તિ ને ધર્મ સંગ જોડીને દોડીને પ્રભુ તણા કામે લગાડજો.
તીર્થોના પાણીમાં અસ્થિ જગોળા.
તીર્થોના પાણીમાં અસ્થિ જગોળા.
અત્યાર સુધી આપણે બહુ કથાઓ સાંભળી, બહુ આપણે જ્ઞાન યજ્ઞ, કોઈ ગામ બાકી નહીં હોય કે ત્યાં કથા નહીં થયેલી હોય. મૂળ રામાયણના હાર્દમાં શું છે? રામો ભૂત્વા રામમ યજેત. આપણે રામને ઓળખવાના છે. તો આજની આપણી મંગલાચરણની કથા, પહેલા તો આપણે આપણું મન શુદ્ધ કરશું, પહેલા તો આપણું તન શુદ્ધ કરશું અને પછી જ આપણે કથામાં બેસી, તો જ આપણા વિચારો. એટલે મંગલ ભવન અમંગલ હારી, દ્રવ ઉસી દશરથ અજીર વિહારી. તો જ આપણા હૃદયના આંગણામાં ભગવાન રામ રમે, તો જ રમે. એટલે હે ભાઈઓ બહેનો, હે ટાણાવાસી શ્રોતાજનો, હે પરમ રામ ભક્ત, અને રામાયણને તો પ્યાસી છો તમે. રામવાડીમાં જ્યારે મોરારી બાપુની કથા બેઠેલી ઓગણીસો છ્યાસીની અંદર લગભગ, મારાથી ન ભૂલાતું હોય તો, ત્યારે હું નાનો એવો હતો, મોરારી બાપુની સામે આમ ઊભો રહેતો, મને ખાસ યાદ છે. સ્વયંસેવકો મને પકડીને બહાર મૂકી આવે, વળી પાછો આવીને ઊભો રહે. સારું વાંચે છે, સરસ છે, આમ આમ નવીન લાગે આપણને. તો એ જ કલ્પના હૃદયમાં ઉતરી ગઈ અને ભગવાન રામે કૃપા કરી, પૂજ્ય દાદાએ કૃપા કરી. તો મારું એ કહેવાનું છે સાહેબ કે હું તમારે સુધી નહીં પહોંચી શકું, પણ તમે ગામ અહીંયા આવી શકો છો બાપ. પ્રેમથી આજુબાજુમાં ભાવફેરી કરજો, કહેજો. અને આ કથાની અંદર જેમ જેમ બને, જેટલો બને એટલો સાથને સહકાર આપવાનો છે. એક જ ચોપાઈ લીધી છે, કઈ? તો કે જીવન મંગલ બનાવવાનું છે. એટલા માટે કાલથી વહેલા જાગશું. બહેનો એકલા તો નહીં જ આવીએ, કમસે કમ પાંચ બેનપણીઓ લેતા આવશું, બરાબર? વિચાર કરો, પાંચ પાંચ બેનપણીઓ લાવો તો આ લોકો વ્યવસ્થાપકોને વિચાર કરવો પડે કે હવે આને ક્યાં બેસાડશું આપણે. એટલે મને તો વિશ્વાસ છે કે આ મંડપમાં એક પણ જગ્યા નહીં ખાલી રહે, મને ભરોસો છે, મને મારી વાણી ઉપર ભરોસો છે. એટલા માટે મારો પ્રયત્ન અહીંથી પૂરો હશે, આપનો પ્રયત્ન પણ પૂરો હોવો જોઈએ બાપ. અને આ જ્ઞાન યજ્ઞને આપણે ત્યાં ચાર યજ્ઞો છે. કયા ચાર યજ્ઞો? દ્રવ્ય યજ્ઞ, તપો યજ્ઞ, યોગ યજ્ઞ તથા પરે સ્વાધ્યાય જ્ઞાન યજ્ઞ યથા ય સંસિત વ્રત. હવે દ્રવ્ય યજ્ઞ પૂરો થયો, આપણો સ્વાધ્યાય જ્ઞાન યજ્ઞ શરૂ થયો છે. જીવન વિકાસની વાત, જે હનુમાનજીએ આજીવન હે અરે હનુમાને જોઈ જ્યારે મોતીડાની માળા,
અરે હનુમાને જોઈ જારે મોતીડાની
કટકા કર્યા છે એમાં રામને નો ભાળ્યા.
અરે કટકા કર્યા છે એમાં રામને નો ભાળા.
જેમાં મારો રામ નથી એનું મારે કામ નથી.
અરે જેમાં મારો રામ નથી એનો મારે કામ નથી.
ગર્જન તો જાવો દ્રઢવત બનીને કામ કરતો હું જાવો,
એ પલે પલે મારી પ્રભુ મય બનાવો, દ્રઢવત બનીને કામ કરતો હું
જાવો દ્રઢવત બનીને કામ કરતો હું જાવો.
અરે દ્રઢવત બનીને કામ કરતો હું.
એ જ હનુમાનજી દ્વારા આપણે રામને ઓળખવાના છે. જીવનમાં એવું કંઈક કાર્ય કરીએ કે દુનિયા ફરી યાદ કરે. શું કરે? ફરી યાદ કરે દુનિયા. ફરિયાદ નહીં મગન માન. ઘણા ઘણા જાય ને તો કે ભાઈ હાશ, આપણે એવું નથી કરવાનું, પણ ફરી ફરી યાદ કરે એવું જીવન જીવવા માટે, એવું જીવન બનાવવા માટે પોણા સાત એટલે કે સાતમાં પાંચ બાકી છે બાપ. એટલા માટે આપણે અહીંયા કથાને એક જ ચોપાઈ દ્વારા વિરામ આપીએ. મંગલાચરણ કર્યું કે મંગલ ભવન યા મંગલ હારી, દ્રવ ઉસ દશરથ અજીર વિહારી. રામ મારા હૃદયમાં આવે, રામ મારા હૃદયની અંદર વસે જ છે, પણ એ રામને ઓળખવા માટે હું બરાબર મારી દ્રષ્ટિ બદલાવું. હું રામને ઓળખવા માટે કટિબદ્ધ બનું. સવારમાં વહેલા જાગી, વહેલા ઘરનું કામ કરી, આજુબાજુમાં ભાવફેરી કરી અને અહીંયા મંડપમાં જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ. જેટલી બને એટલી સેવા કરો, જેટલો બને એટલો સાથ સહકાર આપો. બસ આટલું અહીંયા કહી અહીંયા એક મિનિટ માટે ભગવાનનું સ્મરણ કરીએ, છૂટા પડીએ બરાબર. હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ.
રામ હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
જય હો. હરે રામ
બોલીએ રામચંદ્ર ભગવાન કી જય. તો ચાલો હવે જાહેરાત કરશે સાહેબ, અને આપણે આરતીની જે કાંઈ વિધિ છે પ્રસાદી લઈએ.
હલો, જય સિયારામ. સમય ઘણો બધો થયો છે એટલે ઝડપ રાખજો. અત્યારે સાંજની આરતી અને સવારની આરતી અને પૂજા, એટલે આપણે સૌથી પહેલા અત્યારે સાંજની આરતીનો બોલ આપણે અત્યારે લઈ લઈએ છીએ. સમય ન બગડે અને આપણી ભાવના હોય, બે રૂપિયા વાપરવાની ઈચ્છા હોય, આ ધર્મ કાર્યમાં કંઈક આપણે આપવું હોય યોગદાન, તો એના માટે આપણે તાત્કાલિક બોલ કરજો ભાઈ. તો આજના આજે સાંજની આરતીને બોલ કરો ભાઈ. સાંજની આરતીનો બોલ. હા, કઈ બોલ બોલ લઈ. સાંજની આરતીનો બોલ કરો ભાઈ. હા, અત્યારની અત્યારની સાંજની એટલે અત્યારની, આજ સાંજની એમ. અત્યારની આરતીનો બોલ કરો. હલો, ઝડપ રાખો એટલે શું થાય કે તાત્કાલિક પછી આપણે એને આપી દઈએ. પાંચસો એક રૂપિયા, પાંચસો એક રૂપિયા અત્યારની સાંજની આરતીના પાંચસો એક રૂપિયા. આપણે અહીંયા કથાની અંદરના જે કાંઈ ખર્ચને પહોંચી વળવા માટે કોઈને ભેટ પૂજા પાંચ પચાસ સો પાંચ હજાર આપવાની ઈચ્છા હોય.